ગણતરીની ઘડીઓ એ ગણાઈ રહી છે, પરંતુ એક એવી પણ વાત છે કે ફોર્મ ન પણ ભરાય કે રાજ્ય સરકારના મંત્રી, nikol વિસ્તારના ધારાસભ્ય, ઓબીસી ચહેરો Jagdish વિશ્વકર્માનું નામ એ નક્કી માનવામાં આવી રહ્યું છે.
ટૂંક જ સમયની અંદર ગુજરાત ભારતીય જનતા પાર્ટીને નવા પ્રદેશ અધ્યક્ષ મળે તેવી પૂરેપૂરી સંભાવના છે. ગઈકાલથી જ ચર્ચાઓએ જોર પકડ્યું છે. ભાજપ પ્રદેશ અધ્યક્ષને લઈને આ સૌથી મોટા સમાચાર જે છે તે અત્યારે સામે આવી રહ્યા છે. ન્યૂઝ રૂમ પર આપને પડે પડની જે અપડેટ જે છે તે અમે આપી રહ્યા છે. આજે Gandhinagar કમલમ ખાતે એ ઉમેદવારી ફોર્મ ભરવામાં આવશે. પ્રદેશ અધ્યક્ષ તરીકે જગદીશ વિશ્વકર્માનું નામ નક્કી જ માનવામાં આવી રહ્યું છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો ઔપચારિક રીતે જાહેર તો થઈ ગયું છે, જગદીશ વિશ્વકર્માનું નામ આમ ઔપચારિક રીતે જાહેર થઈ ગયું છે, પણ ટૂંક સમયમાં આ નામની સત્તાવાર રીતે જાહેરાત થશે તેવી વાત અત્યારે અમારા સૂત્રો પાસેથી મળી રહી છે. સાથે જ ગુજરાતના રાજકારણના મોટા સમાચાર એટલા માટે કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીની અંદર અને ખાસ જે પ્રદેશ અધ્યક્ષને લઈને જે ચર્ચાઓ કરવામાં આવતી હતી, લોકોમાં લોકોમાં પણ એક સવાલ હતો કે ભાઈ પ્રદેશ અધ્યક્ષ તરીકેની નિમણૂક સાથે જ સી આર પાટીલે એવું કહ્યું હતું કે હું મારું પદ છોડવા માંગુ છું, સારો એવો ચહેરો હોય તો એમને મારું સ્થાન આપવામાં આવે. આ પ્રકારની વાતો એ ઘણા લાંબા સમયથી ગુજરાતની અંદર ચાલતી હતી, પરંતુ હવે એવી ચર્ચાઓએ જોર પકડ્યું છે કે ભારતીય જનતા પાર્ટીમાં પ્રદેશ અધ્યક્ષની નિમણૂક માટે ચૂંટણી યોજાય. આ વાત એ સૌથી મોટી એ ગઈકાલથી ચર્ચાઈ રહી છે. ત્યારે ટૂંક સમયમાં જ હવે બસ ગણતરીની આમ તો મિનિટો છે તે ગણાઈ રહી છે ભારતીય જનતા પાર્ટીની અંદર, અને હવે નવા પ્રદેશ અધ્યક્ષ એમને મળે તેવી પૂરેપૂરી સંભાવના સાથે Jagdish Visvkarma કે જેમનું નામ એ લગાતાર જે છે તે ચર્ચામાં આવતું હતું, સાથે જ જો વાત કરવામાં આવે તો પ્રદેશ અધ્યક્ષ તરીકે જગદીશ વિશ્વકર્માનું નામ નક્કી નક્કી હોય તે પ્રકારની વાત અત્યારે જોવા મળી રહી છે. ગાંધીનગરથી મારા સહયોગી પ્રદીપ મારી સાથે જોડાયા છે. પ્રદીપ, જે રીતે અત્યારે સમાચાર એવા અને સૂત્રો પાસેથી એવા સમાચાર મળ્યા છે કે ઔપચારિક રીતે જગદીશ વિશ્વકર્માનું નામ નક્કી છે, બસ હવે ખાલી જાહેરાત કરવાની બાકી છે.
બિલકુલ ભાવિક, Gandhinagar કમલમ ખાતે ગઈકાલથી જ એક ચૂંટણી પ્રક્રિયાની જાહેરાત થઈ હતી ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખ માટેની, અને ત્યારથી એવી હલચલો, ગતિવિધિઓ તેજ થઈ હતી કે ગુજરાત પ્રદેશ ભાજપના નવા પ્રદેશ પ્રમુખ કોણ? જો કે છેલ્લા કેટલાક સમયથી એક નામ એ ખૂબ ચર્ચામાં રહ્યું છે અને એ નામ રાજ્ય સરકારના મંત્રીનું અને સાથે જ nikol વિસ્તારના ધારાસભ્ય Jagdish વિશ્વકર્માનું. સતત આ નામ ચર્ચાની અંદર છે. આજે પણ એ નામ ચર્ચાની અંદર છે. એક વાત એવી સામે આવી રહી છે, ચર્ચા એ વાતની છે કે ઔપચારિકતા એ એ નામની જાહેરાત થઈ ચૂકી છે. બસ સત્તાવાર નામની જાહેરાત થાય તેટલી રાહ જોવાઈ રહી છે. ગણતરીની ઘડીઓ ગણાઈ રહી છે. અગિયાર થી લગભગ બે વાગ્યા સુધી ફોર્મ ભરવાની પ્રક્રિયાની વાત જે છે તે સામે આવી છે, પરંતુ એક એવી પણ વાત છે કે ફોર્મ ન પણ ભરાય, કોઈ પણ ઉમેદવાર ન નોંધાય, પોતાનું ફોર્મ ન ભરે અને ત્યારબાદ જગદીશ વિશ્વકર્માનું નામ એ સાંજના સમયગાળા દરમિયાન જાહેરાત કરી દેવામાં આવે, અથવા જો ફોર્મ નથી ભરાતું અગિયાર થી લઈને બે વાગ્યા સમયગાળા દરમિયાન, તો એ સીધી વાત છે કે રાજ્ય સરકારના મંત્રી, nikol વિસ્તારના ધારાસભ્ય, ઓબીસી ચહેરો જગદીશ વિશ્વકર્માનું નામ એ નક્કી માનવામાં આવી રહ્યું છે. જો કે કમલમ ખાતે હવે ધીરે ધીરે તમામ નેતાઓ આવી રહ્યા છે. સંગઠનના હોદ્દેદારો, સંગઠનના નેતાઓ એક બાદ એક ગાંધીનગર કમલમ ખાતે આવી રહ્યા છે અને આજે કમલમ ખાતે ફૂલોનો શણગાર પણ કરી દેવામાં આવ્યો છે. પાછળ એ કમલમનું મેદાન જે છે ત્યાં મંડપ પણ નાખી દેવામાં આવ્યો છે, તેની પણ તૈયારીઓ ચાલી રહી છે. એટલે કે સત્તાવાર રીતે, વિધિવત રીતે આજના દિવસ દરમિયાન ગુજરાત પ્રદેશ ભાજપના નવા પ્રમુખના નામની જાહેરાત થઈ જવાની છે. ગણતરીની ઘડીઓ એ ગણાઈ રહી છે કે જે ઔપચારિક નામ જાહેર કરવામાં આવ્યું છે તો ઔપચારિક નામની જગ્યાએ સત્તાવાર એ નામ ક્યારે જાહેર કરવામાં આવે, કેમ કે રાજ્ય સરકારના મંત્રી અને નિકોલના ધારાસભ્ય જગદીશ વિશ્વકર્માનું નામ એ છેલ્લા અડતાલીસ કલાકથી ચર્ચાઈ રહ્યું છે અને આજે પણ એ વાત છે કે તેમનું નામ એ નક્કી માનવામાં આવી રહ્યું છે. દિવસ દરમિયાન જો વાત કરવામાં આવે તો આજે એ કાર્યક્રમોની અંદર સતત વ્યસ્ત છે અને આજના એ કયા કયા કાર્યક્રમો દરમિયાન તેઓ ત્યાં હાજરી આપે છે અને ક્યારે તેઓ કમલમ ખાતે પહોંચે છે તેના ઉપર સૌ કોઈની નજર રહેશે.
નામોની ચર્ચાઓ કરવામાં આવતી હતી કે આ નેતા ફોર્મ ભરશે, પેલા નેતા ફોર્મ ભરશે, જગદીશભાઈ ફોર્મ ભરશે, સાથે જ શંકર ચૌધરી જે અધ્યક્ષ છે તે પણ ફોર્મ ભરી શકે છે. એટલે ઘણા બધા નામોનું એક લિસ્ટ જે છે તે સામે આવ્યું હતું. જો એમાંથી કોઈ નથી ભરતા તો સ્વાભાવિકપણે ઔપચારિક રીતે જાહેરાત નહીં, પરંતુ સૌ કોઈને ખબર પડી જાય કે ભાઈ ચલો આ એક જ નામ એવું છે કે જેમણે ફોર્મ ભર્યું છે અને એના સિવાય કોઈએ ફોર્મ નથી ભર્યું, એટલે એ ભારતીય જનતા પાર્ટીના એમને અધ્યક્ષ જે છે તે બનાવવામાં આવે, એવું પણ થઈ શકે, એટલે કોઈ ફોર્મ જ ના ભરી શકે.
બિલકુલ ભાવિક, સત્તાવાર રીતે એ પ્રકારની માહિતી હજી કોઈ એ જાહેર નથી થઈ. ઔપચારિક વાત છે કે જગદીશ વિશ્વકર્માનું નામ એ જાહેરાત થઈ ચૂકી છે. કેટલા ઉમેદવારોને પોતાની દાવેદારી નોંધાવે છે તેના ઉપર સૌ કોઈની નજર છે. જે ત્રણ કલાકનો સમય આપવામાં આવે છે, અગિયાર થી લઈને બપોરના બે વાગ્યા સુધીનો જે સમય છે, એ સમયગાળા દરમિયાન નક્કી થશે કે કોણ એ પ્રદેશ પ્રમુખની દાવેદારીની અંદર છે. સાથે જ મહત્વપૂર્ણ વાત એ ત્રણ વાગ્યાથી લઈને ચાર વાગ્યા સુધી ફોર્મ ચકાસણીનો સમય છે અને પાંચ થી સાડા પાંચ અડધી કલાકના સમયગાળા દરમિયાન ફોર્મ પરત ખેંચવાની વાત છે. પરંતુ હાલ જે માહિતી મળી રહી છે કે જગદીશ વિશ્વકર્માનું નામ એ ઔપચારિકતા થઈ ચૂકી છે. તેઓ ગુજરાત પ્રદેશ ભાજપના નવા પ્રમુખ બનવા માટેનું તેમનું નામ એ ઔપચારિકતા એટલે કે સંગઠનની અંદર અત્યારે સોચાઈ રહ્યું છે કે Jagdish Visvkarma નવા પ્રમુખ બની રહ્યા છે, પરંતુ સત્તાવાર રીતે હજી કોઈ જાહેરાત નથી. ગાંધીનગર કમલમ ખાતેથી કોઈ પણ હોદ્દેદારની નિમણૂક કરવામાં આવે છે તો સત્તાવાર રીતે તેમની નિમણૂક કરવામાં આવતી હોય છે. સત્તાવાર તરીકે રીતે એક કમલમની પ્રેસ નોટની અંદર તેમના નામનો ઉલ્લેખ કરવામાં આવતો હોય છે કે આ ગુજરાત પ્રદેશ ભાજપના નવા પ્રમુખ છે. પરંતુ ગુજરાત પ્રદેશ પ્રમુખની જયારે વાત કરવામાં આવે ત્યારે દિલ્હીથી એક ઔપચારિકતાના ભાગરૂપે પ્રેસ not એ પંડિત દીનદયાળ ભવન દિલ્હી ખાતેથી જાહેર કરવામાં આવતું હોય છે. હવે એ નામ ક્યારે જાહેર કરવામાં આવે છે, સત્તાવાર રીતે ક્યારે મોકલવામાં આવે છે, તેની સૌ કોઈ રાહ જોઈને બેઠા છે. પરંતુ એક વાત નિશ્ચિત છે, ઔપચારિક નામ એ જગદીશ વિશ્વકર્માનું જાહેર થઈ ચૂક્યું છે. જે ફોર્મ ભરવાની વાત ચાલી રહી છે, કેટલાક નેતાઓ ફોર્મ ભરી શકે તેની વાત કરવામાં આવે તો દેવુસિંહ ચૌહાણનું પણ નામ ચર્ચાઈ રહ્યું છે, ઉદય કાનગડનું નામ ચર્ચાઈ રહ્યું છે, અમદાવાદ શહેરના પશ્ચિમના સાંસદનું નામ પણ ચર્ચાઈ રહ્યું છે. આ સહિત અનેક એવા નામો છે. કચ્છના સાંસદ વિનોદ ચાવડા છે, તેઓ પ્રદેશ મહામંત્રી પણ છે, તેમનું પણ નામ ચર્ચાઈ રહ્યું છે. આ એ નામો ચર્ચિત છે, પરંતુ ઔપચારિક નામની વાત કરવામાં આવે તો જગદીશ વિશ્વકર્માનું નામ એ નક્કી છે. હવે એ જોવાનું છે ભાવિક, તો ઔપચારિક નામ અને પ્રદેશ ભાજપના સંગઠન અને મોવડી મંડળ એ કયું નામ જાહેર કરે છે કે તેના ઉપર સૌ કોઈ એ રાહ જોઈને બેઠા છે. એ જ નામ જગદીશ વિશ્વકર્માનું આવે છે કે પછી ભાજપ છેલ્લી ઘડીએ કોઈ નવો ખેલ કરે છે. સંગઠનની અંદર અત્યાર સુધી જયારે જયારે પણ કોઈ પદની નિમણૂક કરવામાં આવે છે ત્યારે કોઈ ચૂંટણીઓ નથી થતી. પહેલી વખત એવી ઘટના બની છે કે ચૂંટણીના ભાગરૂપે એ તૈયારીઓ કરવામાં આવી છે, પરંતુ
જી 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 પ્રદીપ, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ.